ગુડ ઇવનિંગ મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ ગાંડી ગીરમાં. જોકે ગાંડી ગીરમાં આપણા બાપ દાદાની જમીન છે, તો આપણે અહીંયા ગામડે આટો મારવા આવી ગયા છીએ. નાના નાના ઝરણા જોવા આપણે આવી ગયા છીએ. તો મિત્રો, ચોમાસી વખતે આપણે અહીંયા હતા નહીં, સિટીમાં હતા, અહીંયા હતા નહીં આપણે. તો ચોમાસા પછી ઘણો બધો અહીંયા બદલાવ થઈ ગયો છે. પાણા ચડી ગયા છે, ઝાડવા ચડી ગયા છે. તો મિત્રો જોવો તમે, ચોમાસામાં એટલું પાણી હતું કે આ પાણો અહીંયા નતો, તો આમથી ઉપરથી ક્યાંથી આવ્યો છે પાણો? જો કે મિત્રો હજી આપણે ઉપર જોવા નથી ગયા કે પાણો ક્યાંથી તૂટ્યો છે. તો આપણે આગળ જોવા જ આવી છે કે પાણો ક્યાંથી તૂટ્યો છે, કેટલું પાણી એમાં આવ્યું છે નાના નાની નદીમાં. એ ઉપરથી પાણો અહીંયા સુધી વી આવ્યો છે. આ પાણો હતો નહીં આ ચોમાસા પહેલાં, કે આપણે આવ્યા તો આપણને નવીન કંઈક જોવા મળ્યું. અને પાણી ઘણું હાલે છે, જોઈએ તો અત્યારે પાણીની કમી તો થાય નહીં આપણે. ઉનાળે થોડુંક આમાં ડીમ પડે તો પડે, અત્યારે આ ઉનાળામાં આપણે ચાલુ જ હોય મિત્રો. આ છે ઝીણા એવા જંગલ. તો હાલો મિત્રો, આપણે બ્લોગમાં બનાવી રહીજો, એટલે આપણે જોઈએ એવી કે પાણો ક્યાંથી તૂટ્યો છે. તો મિત્રો આપણે ઉપર ઢાળ ચડી ગયા છીએ, બ્લોગમાં બનાવી રહીજો, એટલે આપણે જોઈએ એવી પાણો તૂટી ગયો છે. જોકે વરસાદ બહુ સારો આવ્યો છે. કાસબો જોઈ લો મિત્રો, જોઈ જાઓ છો કાસબો તમે, છે ને નાનો એવો મિત્રો. તો ગાંડી ગીરમાં મિત્રો જનાવર તો અવનવા જોવા મળે જ છે. જોકે આપણે ગાંડી ગીરમાં કંઈ વાંધો નથી, રાત્રિના સમયે ધ્યાન રાખવું પડે. આવજ બાવજ હોય મિત્રો. તો શેવાળે સારો જામી ગયો છે, જોઈ શકો છો તમે. હાલ્યા જવી છે આપણે ધીમા ધીમા ધીમા. જોઈ જવી કંઈ છે નહીં ને. એરું બેરું આમાં બહુ મોટો એરું રહેતા પહેલા. તો મિત્રો એ પાણો અહીંથી તૂટી ગયો છે, અહીંયા હતો એ પાણો. ઘણો બધો બદલાવ આવી ગયો છે. જોઈ જાઓ સર તમે, આ આખી કડ વહી ગઈ છે. અહીંયા મોટી કડ હતી એ પણ તૂટી ગઈ છે, ઠેઠ આમ ઠેઠ વહી ગઈ છે. કેટલું પાણી આવ્યું છે મિત્રો. અને આપણે અહીંયા નાવા આવીશું નાના એવા ઝરણામાં.
થોડોક થોડો ચડી જાય. ચાલો મિત્રો, આપણો વિડીયો અહીંયા સુધીનો. હવે આપણે મળીશું આવતા બ્લોગમાં. જય માતાજી મિત્રો.